વેપારીઓ સહિત Gujarat ભરના લોકો માણી શકે છે. મહત્વનું છે કે મોટી સંખ્યામાં લોકોનું જે છે ઉપસ્થિતિ હાલ જોવા મળી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે કાંકરિયા કાર્નિવલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો એકત્રીસ ડિસેમ્બર પહેલા Kheda જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઠાસરા પંથકમાં મહીસાગર નદીની કોતરમાં ચાલતા દારૂના લાઈવ કટિંગ પર દરોડો પાડી જંગી માત્રામાં વિદેશી દારૂની બોટલો કબજે કરી છે. બુટલેગર માફિયાઓ દ્વારા ચાલી રહેલા આ દારૂના કટિંગમાં પોલીસે દરોડો પાડીને પ્રવૃત્તિને ઉઘાડી કરી છે. તો અડધા કરોડ ઉપરાંતના વિદેશી દારૂ સાથે કન્ટેનર તેમજ બે વાહનો પણ પોલીસે કબજે લીધા છે. આ બનાવમાં ચાર લોકો વોન્ટેડ જાહેર થયા છે, જ્યારે છિકારિયાના બુટલેગરને ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસે જંગી વિદેશી દારૂના જથ્થા સાથે કુલ રૂપિયા પંચોતેર લાખ એકોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
હું ઠાસરા પોલીસ સ્ટેશનમાં ગઈકાલ રાતના એક અ, અશોક લેલેન્ડ કંપનીની આરજે જીરો છ જી એ સડસઠ ચુંબોતેર નંબરની ટેન્કર હતી. એ ટેન્કર બનાવેલી ટેન્કર હતી, ગેસનું અ, કન્ટેનર બનાવેલું હતું. હવે એ ટેન્કરની અંદર વિદેશી દારૂની હેરફેર થતી હશે તે અંગેની માહિતી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, વેકારિયાને મળેલી અને તેઓએ તેમની ટીમ સાથે અ, વમાલી ગામની સીમમાં રેડ કરતા અ, આ ટેન્કર અને અન્ય એક વાહન મળી આવેલ છે. અ, જે અંગે અ, ઠાસરા પોલીસ સ્ટેશનની અંદર પ્રોહિબિશન એક્ટ કલમ પાસઠ એ ઈ, એક્યાસી, કલમ ત્યાસી અને કલમ અઠ્ઠાણું મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. એમાં અ, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી શ્રી વેકરિયા નાઓએ ફરિયાદી બનીને ફરિયાદ આપેલ છે અને જેની તપાસ હાલમાં પીએસઆઈ શ્રી રાણા ચલાવી રહેલ છે. ગુનાના કામે પાંચ હજાર આઠસો ને છપ્પન જેટલી અ, બોટલો અ, રોયલ બ્લુ વિસ્કીની મળી આવેલ છે અને ટોટલ બારસો ને બાવીસ પેટી જેટલો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયેલ છે. કુલ મુદ્દામાલ જે કહેવાય, વાહન છે, મળી આવેલ મોબાઈલ છે અને મુદ્દામાલ થઈને પંચોતેર લાખથી ઉપરાંતનો મુદ્દામાલ મળી આવેલ છે. હાલમાં એક આરોપીની ધરપકડ કરેલી છે અને અન્ય ચાર આરોપી અ, તેમજ આ જે વાહન છે, વાહન માલિક અને મુદ્દામાલ મોકલનાર અન્ય ફરાર છે.
સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવનું આગવું